Khabarchhe લાઈવમાં તમારું સ્વાગત છે. કાંતિ અમૃતિયાએ ફરી એક બીજી વિવાદાસ્પદ વાત કરી છે, એ મુદ્દા પર તો હું વાત કરીશ, પરંતુ પહેલાં આજના દિવસની અંદર જે પણ નાની મોટી જે ઘટના બની છે, સમાચારો છે, એ હું તમારી સાથે સંક્ષિપ્તમાં શેર કરીશ, એક એક બબે લાઈનમાં, વધારે લાંબા નહીં. તો આજના એક સૌથી સારા સમાચારથી શરૂઆત કરું. સારા સમાચાર એ છે કે શુભાંશુ શુક્લા અઢાર દિવસ અવકાશમાં રહ્યા પછી પાછા ધરતી ઉપર આવી ગયા છે અને પંદર જુલાઈ આજે બપોરે ત્રણ વાગે કેલિફોર્નિયાના કિનારે એમણે ઉતરાણ કર્યું છે અને અવકાશમાંથી ધરતી પર આવતા એમને ત્રેવીસ કલાક જેટલો સમય થયો. પચીસ જૂને શુભાંશુ શુક્લા અવકાશમાં ગયા હતા ચાર અવકાશ યાત્રીઓની સાથે. બીજા એક ન્યૂઝ એ છે કે યમનની અંદર કેરળની એક નર્સને મૃત્યુદંડની સજા ફરમાવવામાં આવેલી છે અને સોળ જુલાઈએ એને ફાંસી આપવાનું નક્કી કરવામાં આવેલું હતું, પરંતુ યમન અને ભારતના ધર્મગુરુઓની વચ્ચે વાતચીત થઈ અને પછી આવતીકાલે જે યમનમાં નિમિષાની જે મૃત્યુદંડની સજા હતી એને હાલ પૂરતી મુલતવી રાખવામાં આવી છે, ટાળી દેવામાં આવી છે. નિમિષાને ત્યાં આગળ મૃત્યુદંડની સજા યમનમાં એટલા માટે થઈ હતી કે એણે ત્યાં આગળ એક પાર્ટનર છે તલાલ અબ્દો મહદી, એની હત્યા કરી હતી અને લગભગ બે હજાર સત્તરથી નિમિષા જેલમાં હતી અને યમનની યમનનો વતની હોવાને કારણે ત્યાં આગળ એને ફાંસીની સજા ફરમાવવામાં આવી હતી. બીજા એક ન્યૂઝ આજે એ છે કે એક ક્ષત્રિય સમાજના આગેવાન પીટી જાડેજાને આજે જેલમાંથી છોડવામાં આવ્યા અને તેઓ રાજકોટ ગયા છે. ક્ષત્રિય સમાજના લોકોએ રજૂઆત કરી હતી એટલે એ બાબતને ધ્યાનમાં રાખીને એમની સામે જે પાસાનો હુકમ કરવામાં આવેલો હતો એ રદ કરી દેવામાં આવ્યો છે. અને પીટી જાડેજાએ જેલમાંથી છૂટ્યા પછી મીડિયા સાથેની વાતમાં એવું કીધું છે કે અઢાર દિવસથી ઘરનું ખાધું નથી એટલે આરોગ્ય નથી સારું, તબિયત બગડેલી છે, પણ બે ત્રણ દિવસ પછી હું પ્રેસ કોન્ફરન્સ કરીશ એવું પીટી જાડેજાએ કીધું છે. સુરતની અંદર વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એક વિવાદ ઊભો થયો છે, કારણ કે એક ખાનગી સંસ્થાને યુનિવર્સિટીની સામેનું જે એક ગ્રાઉન્ડ છે એ નવરાત્રિ માટે ભાડી ભાડે આપી દેવામાં આવ્યું છે અને શિક્ષણ જેવી સંસ્થાને નવરાત્રના માટે આપવામાં આવતા મોટો વિવાદ ઊભો થયો છે અને બાસઠ લાખ રૂપિયામાં આ ગ્રાઉન્ડ ભાડે આપવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે ચોસઠ વર્ષમાં પ્રવેશ કર્યો. ભૂપેન્દ્રભાઈ પટેલને અમે Khabarchhe ડોટ કોમ તરફથી જન્મદિવસની શુભકામના આપીએ છીએ. અને આજે મુખ્યમંત્રી અડાલજમાં આવેલા ત્રિમંદિરમાં ગયા હતા, એમણે ત્યાં દર્શન કર્યા, પૂજન કરી, આરતી કરી, આશીર્વાદ દીધા. અને એવું કહેવાય છે કે ભૂપેન્દ્રભાઈ પટેલ દાદા ભગવાનમાં બહુ જ માને છે અને એ એકદમ એમના ભક્ત છે. બીજા એક ન્યૂઝ એ છે કે ટેસ્લાનો જે મુંબઈમાં શોરૂમ હતો એ આજે ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે અને ટેસ્લાની જે ઇલેક્ટ્રિક કાર છે એના ટુ વાય વાય મોડેલની બે કાર અત્યારે મુંબઈમાં આવી ગઈ છે. મુંબઈ શેર બજારમાં આજે ત્રણસો ને સત્તર પોઈન્ટ સેન્સેક્સ વધ્યો અને નિફ્ટીમાં એકસો ને ચૌદ પોઈન્ટનો વધારો જોવા મળ્યો. વડોદરાના આજવામાં પહેલીવાર આજવા સરોવરના જે દરવાજા છે એ ખોલી દેવામાં આવ્યા છે, કારણ કે ઉપરવાસના વરસાદને કારણે આજવા સરોવરની જે સપાટી હતી એ બસો ને અગિયાર વટાવી ગઈ છે અને બાસઠ દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. સિઝનમાં આ પહેલીવાર બન્યું છે. હવે વાત કરું કે કાંતિ અમૃતિયા જે મોરબીના ધારાસભ્ય છે, એમણે બીજો એવો કઈ વાત કરી કે જેને કારણે વિવાદ ઊભો થઈ ગયો છે. હવે નવા વિવાદની વાત કરતા પહેલા સંક્ષિપ્તની અંદર તમને જે જૂનો હમણાં જે થોડાક દિવસનો વિવાદ છે એ સંક્ષિપ્તમાં કહી દઉં. કાંતિ અમૃતિયા મોરબીના ધારાસભ્ય છે અને એમણે થોડાક દિવસ પહેલા વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકેલી કે મોરબી આવીને ચૂંટણી લડો અને જો એ ચૂંટણીમાં હું હારી જઈશ તો ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા હું આપીશ એવી વાત કરેલી. ગોપાલ ઇટાલિયાએ તેવું તે વખતે એવું કીધેલું હતું કે જો તમારામાં તાકાત હોય તો બાર તારીખે બાર વાગ્યા સુધીમાં રાજીનામું આપજો. અને બીજી તરફ કાંતિ અમૃતિયા એવું કીધેલું હતું કે હું સોમવારે ગાંધીનગર જઈશ અને તમે પણ આવજો. એટલે ગોપાલ કાંતિ અમૃતિયા તો સોમવારે એટલે કે ગઈકાલે ગાંધીનગર વિધાનસભા પહોંચી ગયા હતા અને સાડા બાર વાગ્યા સુધી ગોપાલ ઇટાલિયાની રાહ જોઈ, પણ ગોપાલ ઇટાલિયા નહીં આવ્યા એટલે પાછા ફરી ગયા અને સો ગાડીનો કાફલો લઈને કાંતિ અમૃતિયા ગાંધીનગર પહોંચેલા. હવે દિવ્ય ભાસ્કરને આ કાંતિ અમૃતિયાએ એક ઇન્ટરવ્યૂ આપ્યો છે અને એ ઇન્ટરવ્યૂની અંદર એક ચોંકાવનારી વાત કરી છે. એમણે કીધું કે મારી જે ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપેલી છે એ હજુ ઓપન છે. એક મહિનો, બે મહિના, પંદર દિવસ, જ્યારે બી ગોપાલ ઇટાલિયા ઈચ્છશે ત્યારે હું રાજીનામું આપીશ અને ગોપાલ ઇટાલિયા પણ રાજીનામું આપી અને ચૂંટણી લડે એવી વાત કરી. એમણે એમ કીધું કે આ મારી વ્યક્તિગત લડાઈ છે, પાર્ટીને કોઈ લેવા દેવા નથી. અને ગોપાલ ઇટાલિયા માટે એવું કીધું કે ગુજરાતના ગૃહમંત્રીને જોડું મારીને ગોપાલ ઇટાલિયા મોટા થયા, પરંતુ મોટા થયા પછી સંઘર્ષ નહીં કરી શક્યા અને આ જે મોટું પણું છે એ જાળવી નહીં શક્યા. અને આ હું એટલા માટે એમને મેં ચેલેન્જ આપી કે ગોપાલ ઇટાલિયા આખા ગુજરાતને બદનામ કરી રહ્યા છે. અને સાથે સાથે કાંતિ અમૃતિયાએ હવે જે કીધું છે એ બહુ ચોંકાવનારું. કાંતિ અમૃતિયાએ એવું કીધું કે મને એવું લાગે છે કે ગુજરાતને બદનામ કરવા માટે પાકિસ્તાને ગોપાલ ઇટાલિયાને સોપારી આપી હોય એવું મને લાગે છે. ભાસ્કરના પત્રકારે જે બીજો સવાલ પૂછ્યો એનો જવાબ એમ આપ્યો કે હું મોરબીની પ્રજાને ચેલેન્જ આપું છું કે બે હજાર સત્યાવીસ પહેલાં જેટલા બી રોડ રસ્તા કે જેટલા બી કામ છે એ બધા હું પતાવી દઈશ અને બે હજાર સત્યાવીસ પહેલાં મેં જે કામ કર્યા છે એનો રિપોર્ટ પણ હું પ્રજાને આપી દઈશ. હું બહુ કડક છું એટલે જ પ્રજા મને મત આપે છે એવું પણ કાંતિ અમૃતિયાએ કીધું છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.